આ જો ભાઈ એક બસો ની, આ હોની, આ હોની ને આ હોની. પૈસા ગણવાનો વહીવટ ચાલુ થઈ ગયો.
એટલા હજાર રૂપિયા આપ્યા.
પચાસ રૂપિયા બે ભારું આપ્યા છે. રેડી? કોઈ હોનાની કરાવીને આવ્યો હતો. હા હા ભાઈ હોનાની. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. ને અત્યારે છે ને ઘેરે કોઈ છે નહીં, તો અમારે ઘેરે છે ને અત્યારે જો સાફ સફાઈ ચાલવા માંડી છે, અહીંયા સાફ સફાઈ કરે છે. ને અમારે છે ને મોટા ભાઈ આવેલા હતા, મોટા ભાઈ રાતે વી આવ્યા, કારણ કે મારા મમ્મીને મેકીને દવાખાને. તો અત્યારે અહીંયા સૂતા છે મોટા ભાઈ. ને આપણે અત્યારે છે ને જવાનું છે રત્નેશ્વર. તો પહેલાં ફટાફટ છે ને મહાદેવના દર્શન કરી આવી, પછી બધું છે ને આડું કામ છે એ કામ પતાવી, ત્યાં થોડી ઘણી બેનું પણ આવી જાય રાખડી બાંધવા. તો પેલા જઈ રત્નેશ્વર. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને મહાદેવના દર્શન કરી લીધા છે ને. હજી છે ને આપણે ઘેરે કોઈ આવ્યું નથી. અમારા મેડમ જે છે ને તારે થઈ ગયા છે, હજી કોઈ આવ્યું નહીં. હા
આવે.
આવશે. ફેમિલી તો મહેમાન આવી જશે આપણે ઘેરે. જો નાના નાના મહેમાન આવ્યા છે. હે શું કરવા આવ્યો? હે શું કરવા આવ્યા? અમથા. આ ભાઈને તો ખબર નહીં અમથા આવ્યા હે. તમે શું લેવા આવ્યા?
રાખડી બાંધવા.
કોને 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 તું બાંધી રાખડી?
હા, તમને. નહીં, મારી મમ્મી.
તો તે તાર મમ્મીને બાંધવાનું હોય, તારે થોડી બાંધવાનું હોય.
એટલે આર્યલને બાંધવાનું છે પછી હમણાં નહીં.
હે જો અહીં બધા આવી ગયા છે.
આર્યલને બાંધવા આવી એમ કહેવાય.
આ આવે છે ને મોવા વી ગયા અમારા મહેમાન. એ મોવાવાળા મહેમાન છે. પેલા છે ને એ સુરત વાળા મહેમાન હતા, પણ હવે છે ને એ મોવાવાળા મહેમાન થઈ ગયા, કારણ કે મોવા રેવા વી ગયેલા છે. હા ભાઈ, હા, કારણ કે એના ભાઈ ધંધો ફાંસા ફાંસા હાલવા માંડ્યો છે, તે એને છે ને અહીંયા ઘેરેલી અપડાઉન કરવું છે ને પોહાતું નહીં, મોવા વી ગયા.
પેલા સુરત,
હા ભાઈ, તેમ નહીં રહેતો.
હે પરવીન, એ કેટલી ભાતના મહેમાન છે?
હા, ઘણી ભાઈના મહેમાન છે.
કે આમ તો પેલા માળમાં, પછી સુરત, સુરત થી પાછા માળમાં, હવે પાછા મવાઈ ગયા.
હા હા હા, હવે મોવા વાળા થઈ ગયા.
હવે આખલે ડાયરેક્ટ દિલ્હી જવાની.
તને રાખડી બાંધી ભાઈ કોઈ? હે
કાપા
આઈ જ રહી રાખડી તારી છે.
આ રાખડી હવે આ ભાઈની છે જો. હે આ તારી હે?
કાપા.
તારી હે?
હમ
હે વાહ વાહ, જો કેમ પણ આ ભાઈને ફાવે.
આમ બધે
અમારે જો આ ભાઈ જો જો ભૂખા થઈને એવા ઘેરેલી તે ખાવા મીડા અહીંયા. જો ભાઈ છે ને આ ભાઈ ખાવા મીડા છે. હા લાઈક કરી દેજો.
હવે કદો શીખી દો.
હા જો ભાઈ લાઈક કરી દેજો, ભાઈ રાખીને લાઈક કરી દેજો. હજી છે ને ભાઈ બે ત્રણ બેનું હજી આવવાનું બાકી છે, પછી છે ને હું તમને વિધિ દેખાડું. જો આ બીજા બેન આવી ગયા છે અમારે. આ બેન છે ને અમારે હાવ નાના બેન છે, આ મોવા વાળા બેન, નેહવડ વાળા બેન.
નેહવડ નેહવડ કે ભાઈ, નેહવડ ફેમસ છે.
હા જો સીતારામ ભાઈ, એ ભાઈ સીતારામ, સીતારામ સીતારામ એમ તો કહો.
સીતારામ ક્યાં
જો અમારા છે ને નેહવડ વાળા મહેમાન છે, એ ભાઈ આવી જાય.
થાકી જા. બે વખત તો પીડા કેડામાં,
આ બેન અમારે છે ને મોડા મોડા આવ્યા છે.
બે વખત તો હાલતા હાલતા
ક્યાં હે મહેમાન પડી ગયા? ભાગ્યું ભાગ્યું નહીં ને ભાગ્યું?
ભાઈ હું તારો કેવલ ને રાખડી બાંધી પછી એમ નામ ન પાડવાનું એમ.
ફેમિલી તો અહીંયા છે ને ભાભી હા રાખડી બંધાવવા માંડી છે. તો આ અમારી ગોદબેન ભાભી રાખડી બાંધે છે. હજી આપણને ને બાંધે હે?
પેલી વેલી બાંધી આ પેલી વેલી બાંધી પેલા ભાભીને બાંધી કે તો ઈ સા પાય.
હા, ઈ પેલે વેલી જ હોય ને. હા હા, ને અમારે છે ને ફૂઈ આવ્યા છે. આ અમાર ફૂઈ, આ છે ને મારા બાપાના બેન.
હું રાખડી બાંધવા આવી ભાઈ મારા ભાઈ ને. હા
હા બંધ ચાલો. મારા બાપાના છે ને બે બેનો છે, તો અમારા આ બેન છે ને નાના બેન છે.
ના ના આવ્યા મોટા નહીં આવ્યા એમ તો કે
હા, મોટા બેન ને આવ્યા.
મોટા નહીં આવે, મોટા નહીં આવે,
હે મોટા બેન છે ને એ આ બેન ના આવો નહીં આવે.
ઈ નહીં આવે. પણ કેમ નહીં આવે?
તમે લેવા રાખડી એની તમે ને લેવા ઠીક, પણ હા ભાઈ એવું કઈ છે ભાઈ, પાછા ચાલે હકે એટલે નહીં આવી, પણ રાખડી આવી જાય.
કોણ? અમારા દાદા પાસે હા
ફેમિલી તો અમારે છે ને અત્યારે દીદી બેન છે ને એના ભાઈને રાખડી બાંધે છે. તો આ છે ને અમારા હંસુબેન નો છોકરો કેવલભાઈ, એને રાખડી બાંધે છે. ને આ ભાઈ એમ છે ને આ દીદી બેન ના ભાઈ હગા ભાઈ, ને આ બીજા છે ને એ બે અમારે માસીના છોકરા છે. જો આને રાખડી બાંધી દીધી છે. પછી જો આ ભાઈ આર્યનભાઈ રાખડી બાંધી દીધી છે, રોનકભાઈ ને.
આર્યનભાઈ ને એને હજુ બેનો બાંધવા ન આવ્યું કે હજુ બેનો સુરત ગયું રાખડી બાંધવા.
હે એવું છે, તને બાંધી?
બે
હા, આ ભાઈને બાંધી દીધી છે. આ બધા ટેણિયા ટેણિયા છે ને એને બધાને છે ને આ દીદી બેન રાખડી બાંધી. હા તને હેતે બાંધી? આને બાંધી દીધી ભાઈ. જો ફેમિલી તો અમારે છે ને પેલા છે ને આ બધી બેનો આવે ને એ મોટા ભાઈને રાખડી બાંધે, પછી અમને બાંધે. હા બેન?
તો મોટો થઈને નો પેલા બાંધવાનું
હા, અમારે છે ને મોટા ભાઈને પેલા રાખડી બાંધે. ફેમિલી અમારે છે ને મોટા ભાઈને રાખડી બાંધવાનું મુહૂર્ત આવી ગયું છે.
કરી નો હાથ
કારણ કે હવે પેનલ બેનલ એવું બધું છે તો ખરું, પણ આપણે નહીં ખવાય.
તમે ક્યાંક તો લીના તો આવેલા હોય જીવા આવો ને જીવા તૂટી ગઈ એમ તો તૂટી જ ગયેલી હોય.
મારે નહીં ખાવાનું. હાલ હું તને ખવડાવી.
આવી ગયા
તો ફેમિલી રાખડી તો બાંધી દીધી, તો આપણે છે ને પૈસા દઈએ. આ જો ભાઈ એક બસો ની, આ હોની, આ હોની ને આ હોની, આ જેટલા હોય એટલા બેનને આપી દે. હાલ્યો. તો ભાઈ હજાર રૂપિયા બે ભાઈ બે ભાઈ વસાડ આપી દીધા.
આ દાંત કાઢે
તમારે હે ને આ બેન અત્યારે છે ને આવ્યા જ છે, તો ડાયરેક્ટ છે ને રાખડી બાંધવા માંડે.
ડેરી બાર આવે.
પેલો મોટું કરાવવાનું છે તો આપણે તો ખવાય એમ નહીં, તો બેન ખવડાવી દઈએ. પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા લઈ લેવા.
હાલે ભાઈ લે તો આ હાલે. આ બેન ને કે બાકી રહે, આ બેન ને હું પૈસા આપી દે, આ ભાઈ ના ને હું પૈસા આપી દે.
દેખાય નહીં હારું.
પાછળ ન દેખાય. મારે
આ બેન હે ને એ બધા કરતા નાના બેન,
એટલે બધાને રાહત વાળો આવ્યો.
મોટા બેન બધા કહેતા બાકી છે એમ કીધું કે
હજી મોટા બેન હે ને આવ બાકી છે, એ આમ ગયેલા છે બહાર, એ આવશે પણ મોડા મોડા આવશે.
જસપાઈ ને આવી કે મને તો આમ આમ લાગ્યા આવે. આ દીદી તાર રાખડી નહીં બંધ થઈ જાય.
દરેક જ લે. કોઈને મરાવે એમ તો ખબર છે ને, ખવાય ખબર ખાતો નહીં.
યા તો ઉતારી લીધો.
હમણાં છોકરા
પાંચસો રૂપિયા.
લાવો. આ તો હજાર આપ્યા જા. બધાને પાંચસો પાંચસો આપ્યા, મને હજાર આપ્યા. નાની તો નહીં.
ફેમિલી તો આપણે છે ને બધી બહેનોએ રાખડી બાંધી દીધી છે ને એક મોટા બેન છે ને બાકી રહી ગયા છે ને આ બધી બહેનો જો અત્યારે બેઠ્યું છે. આ તો પૈસા ગણવાનો વહીવટ ચાલુ થઈ ગયો.
એટલા હજાર રૂપિયા આપ્યા.
હજાર રૂપિયા આપી દીધા રાજુભાઈ ને આ બહેનોને બધું પાંચસો પાંચસો.
દીવો કરી લીલામાં કોણ બાકી આલે કેવાય
આ બેનો તો અહીંયા બધું તાર કરે છે. અહીંયા તો પેંડાની બટા સટી બોલે, આ છોકરાને હે ને બધા મેળ આવી ગયો.
તારે ખાવો?
હે આમ જો અહીંયા તો આપણે જમરૂખ ખાઈએ, છોકરા બધા પેંડા ને એવું ખાય. તમારે બધાને હે ને ઝાઝા બધા સવાલ હતા તો અમારે છે ને મોટા બેન છે ને એની કરતા નાના બેન આ ગોદી બેન, આ બેનનું નામ અહીંયા રાખજો ગોદી બેન છે ને આ બેન છે ને ગોદી બેન કરતા નાના હંસુ બેન, એનથી નાના બેન અહીંયા જરા કૈલાસ બેન ને આ બેન છે મમતી બેન ને આપણે છે ને મોટા બેન હજી આવ્યા નથી, એ આવશે તો એને પણ દેખાડી દે. બે બેન રાખડી બાંધે છે જો કેમ સોખો સોયટો નહીં દીદી?
એનો ઉતરી ગયેલો છે.
બસ હવે ગળું મોટું કરે.
હે બોલા માનવ સાઈન લોકો નહીં એને સોટાડ દેવો પાછો. હા
હવે બધાને બે ભાઈ,
સોખે કરીને વધાવો. અમારા દીદી બેન છે ને હજી આમ બરોબર ફાવતું નહીં એટલે એને શીખવાડવું પડે.
બધા બે ભાઈ.
વાહ વાહ, હા ગયો મોટો કરાવી નાખો.
બસ હવે ગળું મોટું કરે હલવાથી.
બે ભાઈને કારે ખવડાવી ગયો.
પછી માથે નો આરતી ઉતારી.
જો હવે રાખડી બાંધજો હો. જો અમારા મોટા ભાઈ આકાશભાઈ એને રાખડી બાંધે છે અમારી દીદી બેન. આ ભાઈ છે ને અમારા હંસુબેન નો નાનો છોકરો, એને અમારે છે ને દીદી બેન રાખડી બાંધે.
એમ છોડી દે, એમ કીધે ભાઈ.
હે તમે છોડી નહીં?
એમ છોડી ને કે ત્રણે છોકરી નહીં, છોડી ને બીજા
હા એને છોડી નહીં. એમાં છે ને આ દીદી બેન છે ને આ બે ભાઈ રાખડી બાંધી છે ને ઓલા ભાઈ છે ને કેવલભાઈ ઈ ને આ બે ભાઈ, એ બે ભાઈ છે ને આ બેન ના છોકરા છે ત્રણે ભાઈ. આ મોટા ભાઈ એનથી નાના ઓલા ભાઈ કેવલભાઈ ને એનથી નાના માનવભાઈ ને આ ભાઈ જો બે બેનો જો પચાસ પચાસ રૂપિયા બે ભારું આપ્યા છે. રેડી ખુશ? આ બેનો છે ને બધું હવે વારા ફરતે ફરતે છે ને ભાવીને રાખડી બાંધે, એના બદલે છે ને આને બધે રાખડી બાંધે.
એ હવે ભાભી રાખડી બાંધવાનો ધારો થઈ ગયો ભાઈ.
હે
ભાભી રાખડી બાંધવાનો ધારો થઈ ગયો તો બાંધવી જ પડે ને.
ભાભી રાખડી બાંધવી જ પડે. અગર હજી હણમાં છે ને રાખડી બાંધવા આવેલા હતા પણ હવે છે ને આ રાખડી બાંધવા આવ્યા પાછા. હે એ કોઈ બાંધી?
કૈલાસ બેન.
હા બીજા બેનો મસ્તી ન્યુ નહીં.
આ જરી ની બધાની હારી છે.
હા એમ બધા હાર્યો કહેવાય.
આ બધી બેનો હે ભાઈ ભાભી રાખડી હારે હારે બાંધી.
આ પધરાવાની નહીં, એટલી પધરાઈ દેવાની.
ફેમિલી મોડા મોડા છે ને અમારા મોટા બેન છે ને આવી ગયા છે ને અમારા મોટા પટેલ આવ્યા છે.
હા ભાઈ,
જો આ પટેલને તમે બધા ઓળખતા હશો, આપણા વિડીયોમાં છે ને ઝાઝા ભેગા આ ભાઈ છે ને મને જોવા મળતા હશે. ને આ છે ને આપણે મોટા બેન છે, અમારા બેન વસંત બેન, ને અહીં આવી જાય સોનલ બેન ને શાંતિભાઈ.
હા, રાખડી બાંધવા આવ્યા, ભાભી રાખડી બાંધવા.
હે તમે રાખડી બાંધો? લે ભાઈ રાખડી નહીં,
ભાઈ રાખડી નહીં, ભાભી રાખડી.
આ ભાઈને તો ભાઈ ભાભી રાખડી બાંધવી, ભાઈ રાખડી ને બાંધી. હે
ભાભી રાખડી બાંધી દીધી, બાંધી
બાંધી હતી દીદી?
તારે ક્યાં બંધ ને?
હતી મારી બેને.
હા એમ યા
ઠીક, હા એમ ભાઈ બેન નો બોલો ને.
કાલે એને આવેલો હતો.
એમ તો કહો.
આ નવો રિવાજ છે ને.
હા હા નવો રિવાજ.
હા,
હા.
અમારે જો ભાઈ બેન આ કંઈક નવી લાવેલી જો, આ બેને કંઈક નવું લાવેલા છે જો.
ભાઈ મારા મોડું થઈ ગયું ભાઈ,
હે
હા
અંધારી વાહે હું ઉતરી.
સોનાની છે,
હા તો ભાઈ સોનાની કરાવીને આવ્યા તો.
સોનાની છે એટલે
હા હા ભાઈ સોનાની.
ઓ એ ભલે સોનાની રાખડી છે.
હા હા ભાઈ સોનાની ભાઈ, આ ભાઈ છે ને સોનાની રાખડી લઈને આવ્યા તો એને છે ને એ પ્રમાણનું કંઈક આપી દેશે ભાઈ ખીસડામાં.
હા,
જો અમારા આ બે આ ભાણકી છે ને એ અમારા આશુબેનની છોકરી છે. જો આના મમ્મીને છે ને દવાખાને લઈ ગયેલા છે. કાં
લો હું એ બાંધો રાખડી.
ઘડી ખમો પાંચ મિનિટ ખમી, આ બેન છે ને ઉતાવળા થઈ ગયા છે. જો અહીંયા ભાઈને બાંધે છે, પછી આપણને બંધ છે. તો ફેમિલી આપણો વારો છે ને આવી ગયો છે.
પેલા મોટા ભાઈને બાંધવાનું હોય.
હા મોટા ભાઈ
આ કૂતરો તો હતા.
તો ભાઈ છે ને પૈસા બાકી રહે, કારણ કે અત્યારે પૈસા છે નહીં, આગળ છે ને પૈસા આવશે એટલે આપી દે.
ભાઈ આપણો વાર અત્યારે એવો છેલ્લે.
નનકા હોય એને છેલ્લે વારો આવે.
હા, અમારે છેલ્લે તારે નનકા હોય. મેં તો આશુ બેન બાંધો.
હા જો આના મમ્મી રાખડી બાંધે.
હા,
અહીં જો ભાઈ ભાભી હા રાખડી
હા
લે, આ નવી રાખડી લેવા જો પાછી ઘૂઘરાવાળી.
નવીન છે ભાઈ, અમારે ઘૂઘરા વાળી છે.
આ પણ મસ્તી ની હે.
હા અમારા મોટા બેન હે પણ બધાને મોડા મોડા આવ્યા.
ભાઈ હું કર્યા નહોતી
બધા બધા રાખડી બાંધીને વહી ગયા ને તેવા બેન
મોટા બેન
તો બેન ને દવાખાને લઈને આવ્યા તો ના ગયેલા હતા તે બપોર થઈ ગયા.
આવ્યા. હા આવી ગયો.
હા આપી દો.
હા આ બાકી આવી ગયો, લઈ ગયો બધું બેન ને પાઈ ગયો.
મારા હારે ના પૈસા મોટા બેન નતા લેવાના. નહીં નહીં હો, બધું બેન દીધા હોય તો હું લે.
અમારે છે ને રાવળ દેવ હોય ને એ ડાકલો વગાડવા આવેલા હતા ને અત્યારે છે ને અમારે આમના ભાઈ આવી ગયા છે જો રમેશભાઈ. હે હા અમારે છે ને રાખડી બાંધવા જવાનું હતું પણ એ અહીંયા ઘેરે આવી ગયા તો પછી ઘેરે બાંધી દઈએ.
હા તો રાખડી બાંધો.
આ છે ને આમના ભાઈ ને મારા છે ને પટેલ. હવે ભાઈ તમે છે ને તમારી રીતે સમજી લેજો હું હોય એમ, બાકી ભાઈ હે.
પણ કહેવાય તો મારા ભાઈ ને.
હા એવું હે. ના જો અત્યારે ભાઈ જમવાનું શરૂ કરી દીધું છે તો મારે છે ને ફરાળ કરવું છે. વાગી જાય છે ત્રણ, તો હવે છે ને ફરાળ કરી લઈએ. ફરાળમાં કેટલી વસ્તુ છે જો આ કાંઈક આ બેનું લેવેલું છે, આ હલવો, પેંડા, આ બીજી ભાઈના પેંડા ને આ સેવડો ને આ ભાઈ ઝપટ બોલાવવા માંડ્યા.
બે બેન બાંધી ને
કાં હે હે ભાઈ પેંડા ખાવશો તમે?
ઈ ભાઈ તો પેંડા જ ખાહે, પેંડા જ હવાર દીના પેંડા જ ખાય. આજ પેંડાની ભૂખ નીકળી જાહે.
પેંડા ખાવશો? હા ભાઈ છે ને સવાર દીના પેંડા ખાય. અત્યારે મસ્ત મસ્ત છે ને ફરાળ કરી લઈએ. ફેમિલી તો ફરાળ કરીને ડાયરેક્ટ છે ને આપણે વૈયા ગયા દવાખાને બેનની ખબર કાઢવા. ને બેનને છે ને ભાઈ રજા થઈ ગઈ છે ને અહીં જો રસોઈ કામ ચાલુ કરી દીધું છે.
મમતી બેન ને બેહાડ
હે આજે મહેમાનને બેહાડી દીધા.
તે મહેમાનને ન ખાવાનું હોય
હા મહેમાનને બેહાડી દીધા છે ને અહીં જો ભાઈ મસ્ત મસ્ત છે ને શાક ચડવા મળ્યું છે પાંડી વાયલોનું.
ઈ બેન આજ મને પોરો દેવા આવ્યા.
હે પોરો દેવ એવું હોય જા ભાઈ એને પોરો થઈ
હા હા.
એવું નહીં, આપણે રોટલા કરવાના હોય કે ખાલી ટીપવાના હોય.
ગયો છે. હે હા
શાક ને બાક ને એનું ઘર કહેવાય એટલે એને બધી ખબર હોય.
હા એ વાત હાચી.
આપણે બેઠા બેઠા શીખા.
હા એ વાત પાકી છે ભાઈ. તો પછી ને મસ્ત મસ્ત છે ને રોટલા બનવા માંડ્યા છે ને બધા જો વાટા મારે છે. ને અમારે છે ને મોવાવાળા મહેમાન છે ને એ રોકાણા છે. જોઈ લાવે.
બકાલું ઉતારવા જા બકાલું ભીંડા.
હા હા ભીંડા. અમારે છે ને આ ભાઈની સિસ્ટમ કેવી છે, જો ફોન જોતો જવાનો ને એ છે ને ખાવાનું દે છે એ ખાતું જવાનું. નહીં બા બહુ સિસ્ટમ અઘરી ને.
હા ભાઈ, બહુ અઘરી ભાણિયા ભાઈ ની એક ભાણિયા ભાઈ તો
હા ને આ છે ને ભાઈ મારા બા છે ને અત્યારે તમે ભેણાય છે કારણ કે ત્યાં ગયેલા હતા બા.
અમે ગયા દવાખાને.
હા ભાઈ એ બધા દવાખાને ગયેલા હતા ને તો અમારે ઓલા પણ જો બધા હોવાની તારીમાં છે ને અમારા ભાઈની ને મારે છે ને અત્યારે ભોજન લેવું છે. તો ભોજન લેવામાં એવું હતું કારણ કે ગેસ ઉપર શાક બનાવી નાખ્યું, રોટલા બનાવ્યા કે તો દેતો છે ને જરીક મોટું થઈ ગયું કે તો દેતવો ગાયબ થઈ ગયો. તો દેતવો પાડવાનું પ્રોસેસર ચાલુ છે. પછી છે ને આપણે અગ્નિદેવને જમાડીને પછી ખાવાનું હોય. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કહી દેજો. ને આજનો વીડિયો અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેવો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.